દર વર્ષે ઓગણત્રીસ ઓક્ટોબરનો દિવસ વર્લ્ડ બ્રેઇન સ્ટોક ડે તરીકે ઉજવવામાં આવે છે જેનો મુખ્ય હેતુ લોકોમાં સ્ટોકના ઘાતક પરિણામો અંગે જાગૃતિ લાવવાનો છે આ વર્લ્ડ બ્રેઇન સ્ટોક ડેને લઈને રાજકોટની સિનરજી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું હોસ્પિટલના તમામ ન્યુરો સર્જન અને ન્યુરોલોજીસ્ટ તબીબોએ ઉપસ્થિત રહીને વિગતવાર માહિતી આપી હતી તબીબોએ જણાવ્યું હતું કે સ્ટ્રોક વિશે દરેક વ્યક્તિએ ત્રણ મુખ્ય બાબતો યાદ રાખવી જોઈએ અચાનક શરીરમાં નબળાઈ બોલવામાં તફલીક ચહેરાનું ધ્રુજારી અસંતુલન કે દ્રષ્ટિમાં ફેરફારો જેવા લક્ષણોને ક્યારેય અવગણવા ન જોઈએ સૌથી મહત્વની વાત એ છે કે સ્ટ્રોકના કેસમાં સમયસરની સારવાર જ મોટો ફરક લાવે છે વર્લ્ડ વાઇડ એવરી યર દર વર્ષે ઓગણત્રીસ ઓક્ટોબર એ બ્રેઇન સ્ટ્રોક ડે તરીકે ઉજવવામાં આવે છે કે મનાવવામાં આવે છે આ વખતની થીમ છે કે વેન ઇટ ઇઝ જ્યારે બ્રેઇન સ્ટ્રોક આવે ત્યારે એવરી મિનિટ ઇઝ કાઉન્ટ એનો મતલબ એ છે કે કોઈને પણ બ્રેઇન સ્ટ્રોક આવે તો ટાઈમ બગાડ્યા વગર તાત્કાલિક સારવાર લેવી હિતાવહ છે જેનાથી લાઈફ લોંગ લકવો કે પેરાલિસિસ કે ખોટખા પણ રહેવાની શક્યતાઓ આપણે બહુ જ ઓછી કરી શકીએ છીએ જો એને તાત્કાલિક સારવાર આપી જેમ આપણે ડિસ્કસ કર્યું કે ફાસ્ટ એફ એ એસ ટી ફેસ વાકું વળી જવું ડ્રૂપિંગ થવું હાથમાં કે પગમાં કમજોરી લાગવી બોલવામાં તકલીફ પડવી અથવા સ્પીચ ચેન્જ થઈ જવી આ ત્રણ સિમ્ટમ દેખાય તો લાસ્ટ ઇઝ અ ટી કે ટાઈમ ઇટ ઇઝ અ ટાઈમ ટુ એક્ટ વેરી ફાસ્ટ ઝડપથી તાત્કાલિક સારવાર માટે કોઈ પણ નજીકની હોસ્પિટલમાં જવું જોઈએ સ્ટ્રોકના કેસમાં વધારો થઈ રહ્યો છે અને યંગ સ્ટ્રોકમાં વધારે થઈ રહ્યો છે કે નાની ઉંમરે સ્ટ્રોકના કેસીસ વધી રહ્યા છે આ મેઇન કારણોમાં આપણી લાઈફસ્ટાઈલ કે જે રેગ્યુલર લાઈફસ્ટાઈલ સ્ટાઈલ નથી સ્ટ્રેસ લેવલ ઘણું વધી ગયું છે આજના જીવનમાં એ પણ એક કારણ હોઈ શકે આપણે આપણા હેલ્થને એટલું ઇમ્પોર્ટન્સ નથી આપતા રેગ્યુલરલી હેલ્થ ચેકઅપ નથી કરાવી રહ્યા અને જેને બીપી કે ડાયાબિટીસ જે આજે નાની ઉંમરે આવવા છે એ પણ એક કારણ હોઈ શકે કે નાની ઉંમરે સ્ટ્રોક વધવા છે ટ્રીટમેન્ટમાં જો માઇનર સ્ટ્રોક હોય તો એને ઇન્જેક્શનથી સારવાર આપી શકાય જો મેજર સ્ટ્રોક હોય તો એને મિકેનિકલ થ્રોમબેક કે જેમાં જે જે નળી બ્લોક હોય તેમાં સ્ટેન્ટ મૂકી એ ક્લોટ ખેંચી લેવાનો અને લોહીનો પ્રવાહ જે મગજના ભાગમાં બંધ થઈ ગયો એને રીએસ્ટાબ્લિશ તાત્કાલિક કરવાનો જેનાથી રિકવરીના ચાન્સીસ બહુ વધી મારું નામ ડૉક્ટર નૌશા ધવજાની ભુજમાં પ્રેક્ટિસ કરું છું ટુ બી પ્રિસાઇઝ ચાર ત્રણ બે હજાર પચીસ આવ્યો હતો સવારે સાડા અગિયાર આવ્યો હતો ત્યાંથી ત્યારે મેં અચાનકથી ટોમેક આ ઇન્જેક્શન આપ્યું ફરીથી હું રાજકોટ ગયો મેકેનિકલ ટોમેક ગમે એને મેં ફરીથી સારું થઈ ગયું મને જયારે સ્ટોક આવ્યો હતો ત્યારે હું સૂતો નહોતો વધારે એકચુઅલી હું વર્ક વધારે કરતો સો યુ હેવ ટુ ટેક રેસ્ટ પ્રોપરલી મારા હિસાબે અને મને ડાયાબિટીસ હતું ટુ યર્સ એટલે ડાયાબિટીસ હું દવા તો રેગ્યુલર લેતો તો એનાથી એનાથી સારું થઈ શકે એની તમે દવા રેગ્યુલર લો તો એની મને સારું થઈ શકે ટેબ્લેટ ખાતો હતો નોર્મલી ટેબ્લેટ ખાતો હતો અત્યારે રેગ્યુલર એક્સરસાઇઝ કસરત કરું છું મારું નામ ડૉક્ટર હિરથ હાલાની શેઠ છે હું સિનરજી હોસ્પિટલમાં કન્સલ્ટન્ટ ન્યુરોલોજીસ્ટ તરીકે કામ કરું છું હાલમાં સ્ટ્રોકનું પ્રમાણ ડેફિનેટલી વધી રહ્યું છે વર્લ્ડ વાઇડ વધી રહ્યું છે અને જેમ સરે વાત કરીએ યંગ એજમાં ખૂબ જ વધી રહ્યું છે એટલે પહેલાં જે આપણે સેવન્ટીઝ એટીઝમાં જોતા હતા ફોર્ટીઝ ફિફ્ટીઝમાં યંગ એજમાં વધારે જોવા લાગ્યા છે અને એના કારણોમાં મેઇન આપણી લાઈફસ્ટાઈલ એમાં સ્ટ્રેસ આપણા કામ રિલેટેડ સ્ટ્રેસ સ્ટ્રેસ આપણી ફૂડ હેબિટ્સ સ્લીપ હેબિટ્સ સ્ટ્રેસ મેનેજમેન્ટ એ બધાનો કન્ટ્રીબ્યુશન છે સો ત્રણ વસ્તુ સૌથી વધારે ફર્સ્ટ જે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે દેટ ઇઝ એક્સરસાઇઝ હવે નવા આપણે ટ્રેન્ડ પણ તમે સાંભળ્યું હશે સિટિંગ ઇઝ ન્યૂ સ્મોકિંગ વેઠાડું જીવન સેલેન્ટ્રી લાઈફસ્ટાઈલ ખૂબ જ નુકસાનકારક છે સૌથી પહેલું એક્સરસાઇઝ ઇમ્પોર્ટન્ટ છે બીજું ફૂડ હેલ્ધી ફૂડ અને વહેલું જમી લેવું અને ઊંઘ વ્યવસ્થિત કરવી સ્લીપનું પ્રમાણ સ્લીપ છે એ બ્રેઇન ફંક્શનિંગ માટે ખૂબ જ જરૂરી છે અને ત્રીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રેગ્યુલર હેલ્થ ચેકઅપ કરાવવા બીકોઝ આજે અમે સ્ટ્રોક જોઈ રહ્યા છીએ નાની એજમાં જેમાં આપણે એક્સપેક્ટ ના કરી હોય કે એમને ડાયાબિટીસ હશે બ્લડ પ્રેશર હશે એવા લોકોને પણ બીમારી નીકળે છે એટલે એટલીસ્ટ વન્સ ઇન અ યર એન્યુઅલી આપણા હેલ્થ ચેકઅપ ફેમિલી ફિઝિશિયન પાસે કરાવતા રહેવું સ્ટ્રોક એટલે કે બ્રેન એટેક બ્રેન એટેક જેમ હાર્ટ એટેક આવે છે એમ બ્રેન એટેક આવે છે હાર્ટ એટેકની અંદર પણ હાર્ટની નળીમાં બ્લોકેજ આવે છે બ્રેન એટેકમાં બ્રેનની નળીમાં બ્લોકેજ આવે છે હાર્ટ એટેક આવે ત્યારે આપણને ટાઈમ મળે છે એટલા માટે એમાં એટલું ટાઈમનું ઇમ્પોર્ટન્સ નથી પણ બ્રેન એટેકના અંદર ટાઈમનું ઇમ્પોર્ટન્સ એટલે છે કે બ્રેનના કોષો બહુ નાજુક હોય છે અને થોડા સમય માટે પણ એને બ્લડ સર્ક્યુલેશન બંધ રહે તો એ ડેથ થઈ જાય છે અને કાયમી ખોટ દર્દીએ ભોગવવાની આવે છે એટલા માટે સમયસર એને સર્ક્યુલેશન ચાલુ કરવું જરૂરી છે